જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ તેરસથી શરૂ થતું ગૌવ્રત કે ગોત્રાટ વ્રતની કથા વાર્તા અને તેનું પૂજન વિધિ. બોલો ગૌ માતા કી જય. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આજની કથાનું શ્રવણ કરીએ. ભાદરવા સુદ તેરસથી આ વ્રત શરૂ થાય છે. તે 3 દિવસ સુધી કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ ઈષ્ટદેવની પૂજન કરીને ગાયનું પૂજન કરવું, તેને ઘાસ ખવડાવવું, પાણી પીવડાવવું. આ 3 દિવસ ઉપવાસ કરવો. 3 દિવસ સુધી ઘીનો દીવો અખંડ બાળવો. આ વ્રત કરવાથી આપણા પાપો નાશ થાય છે અને આપણને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. પુત્રની ઈચ્છાવાળાઓએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. હવે આપણે સાંભળીશું વ્રતની કથા. અયોધ્યા નગરીમાં દિલીપ નામે રાજા થઈ ગયો. આ રાજા નિસંતાન હોવાથી દુઃખી હતો. એકવાર તે પોતાની પત્ની સાથે ગુરુ વશિષ્ઠને આશ્રમે ગયો. વશિષ્ઠ રાજાનો ચમત્કાર કર્યો. રાજાએ પોતાના વાંજિયાપણું દુઃખ કહ્યું. આથી ગુરુ વશિષ્ઠે કહ્યું, હે રાજન, એકવાર નંદવનમાં નંદની ગાય બેઠી હતી, તેને તમે પ્રણામ કરવાનું ભૂલી ગયા, એટલે તમે નિસંતાન છો. હે ગુરુજી, હવે આ પાપનું પ્રાયશ્ચિત શું છે? ગુરુ વશિષ્ઠે કહ્યું, હે રાજન, આ નંદની ગાયની પુત્રી સુરભી મારા આશ્રમમાં છે, તેનું તમે પૂજન કરી આશીર્વાદ મેળવો. રાજા તૈયાર થઈ ગયા. તે રોજ ગાયની સાથે ચરાવવા જાય, તેને ઘાસ નીરે, તેને પાણી પાવે. એકવાર ગાય સરતી સરતી હિમાલયના એક ભાગમાં પહોંચી. દિલીપ રાજા તેની પાછળ જ હતા. એક સિંહે તેની ઉપર તરાપ મારી, આથી ગાય ભાંભરી ઉઠી. રાજાએ હાથમાં હથિયાર લીધા કે તરત જ સિંહ બોલ્યો, હે રાજન, આ ગાયને હું જીવતી જવા દઉં તો મારે ભૂખ્યા રહેવું પડે, માટે જો આ ગાયને બદલે તમે તમારું શરીર મને ખાવા આપો તો હું આ ગાયને જીવતી જવા દઉં. રાજા દિલીપ રાજી થઈ ગયો. તે પોતાનો દેહ આપવા તૈયાર થયો. ત્યાં એકાએક સિંહ પોતાનું સ્વરૂપ બદલ્યું અને ભગવાન શિવ પ્રગટ થયા. તેમણે રાજાને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ વશિષ્ઠ રાજા પાસે ગોત્રાટ વ્રત કરાવ્યું. વ્રતના પ્રભાવે રાજાને પુત્ર પ્રાપ્તિ થઈ. તો મિત્રો, આજની વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક અને તમારા બીજા મિત્રોને સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જશો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો.